અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા એક પોલીસકર્મી અને SRP જવાનને વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપી લેવામાં આવ્યા છે. તો જિલ્લા એલસીબી ટીમે આ કાર્યવાહી કરી હતી. તો આ ઘટનાથી પોલીસ વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તો ઝડપાયેલા આરોપીઓમાં શામળાજી પોલીસ સ્ટેશનના પોલીસકર્મી પોપટભાઈ ભરવાડ અને SRP ગ્રુપ દસ અંકલેશ્વરના જવાન રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈનો સમાવેશ થાય છે. તેમને જિલ્લા એલસીબીની ટીમે રંગે હાથ પકડ્યા હતા. તો L C B P I M H Jhala રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અણસોલ ચેકપોસ્ટ પર પહોંચ્યા ત્યારે ફરજ ઉપર હાજર બંને જવાનોની શંકાસ્પદ હિલચાલ જોવા મળી આવી હતી. ત્યારે તપાસ કરતા તેમના કબજામાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. તો પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે ત્રણ લાખ પંચોતેર હજાર એકસો વીસની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. તો તપાસમાં એ પણ સામે આવ્યું છે કે શામળાજી અણસોલ નજીક ભણાત ફળિયા વિસ્તારમાં રિક્ષા મારફતે દારૂનું કટિંગ કરવામાં આવતું હતું. જિલ્લા એલસીબી પોલીસે બંને પોલીસકર્મીઓ સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ શામળાજી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. ત્યારે આ કેસમાં અન્ય બે આરોપીઓ હાલ ફરાર છે, જેમની ધરપકડ માટે પોલીસે તપાસ તેજ કરી છે. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.